વાળા તો જાજા છે.
હા, હરી હરી.
બે બે ભજનની વ્યાખ્યા કરી એટલે બધા સાંભળવા વાળા છે ને એના થોડીક મજા આવે.
બાપા દેખાડો કરતા નહીં.
હા, આપણે ભજન ગાયા એ જયદેવ બાપા પાટણી બજાણાની બાજુમાં ગામ છે, અહીંયાના છે, આ ફતેપુર વાળા નહીં, એ જયદેવ બાપાની વાણી છે. એને કીધું એવું નિરખી પદ નિર્વાણ અનુભવ કરીએ, આમાં ઉગી જાય અનુભવી ભાણ, બ્રહ્મા બળીએ જેથી આવા ગમન મટી જાય. વારી ખેલ જન્મવું અને મરવું, આ આવા ગમન સંતોએ કીધા છે કે આમાંથી છુટકારો હટ કરી લેવો, નકર આ ક્ષણભંગુર શરીર છે, આની ઘડીક પલની આપણને ખબર નથી. અહીંયા વાતું કરતું ને ઘડીકમાં કાંઈ થઈ જાય. એટલે કીધું કે નિરખી પદ નિર્વાણ પદ છે, એ આત્મા પદ છે, એ અવિનાશી છે. એટલે એને એમ કીધું કે નિરખી પદ પહેલા એને નિરખી લ્યો અને પછી આ અનુભવ કરો, જેથી ઉગી જાય અનુભવી, તમારામાં જ્ઞાનનો ભાણ ઉગી જાય એટલે અંધારું રેઢું દૂર થઈ જાય. એટલે એને કીધું કે નિરખી પદ નિર્વાણ અનુભવ કરીએ, આમાં ઉગી જાય અનુભવી ભાણ, બ્રહ્મમાં ભળીએ, જેથી આવા ગમન મટી જાય. બ્રહ્મની અંદર જ્યાં લગન તમારી ગતિ ન થાય કાં લગન કર્મ કોઈ દી કોઈને બળતા નથી. કર્મ છે એ જ બીજ છે, જ્યાં લગન કર્મ રે કાં લગન જન્મ મરણનો ફન છૂટે નહીં. એટલે એને કીધું બ્રહ્મમાં ભળીએ જેથી આવા ગમન મટી જાય. પછી એને કીધું કે શબ્દની જોડે તો મહાશૂન્ય ગાજે, જ્યાંથી શબ્દ ઊભો થાય છે એ ઠેઠ શૂન્ય લગન જાય છે. એટલે એને કીધું કે શબ્દની જોડે મહાશૂન્ય ગાજે, આ તો પિંડ બ્રહ્માંડથી પાર. આપણે આને માલકોર ગોતીએ છીએ પણ આ બોલવા વાળો બહાર છે. કબીર સાહેબે અહીંયા સાક્ષી પૂરી છે કે હે જ્ઞાની, તમે કરો વિચાર, આમાં આ બોલનહારો ક્યાં વસે? તો કે પાણીથી છે પાતળો ધુમસ કેરી ધાર, પિંડ બ્રહ્માંડથી પર છે, આ નોધારાનો આધાર. આના આધારે આપણું શરીર હાલી રહ્યું છે. પછી આપણે કોઈ પણ કાંઈ પણ કાર્ય હોય કે પછી અમથા આપણી ભાષા એવી છે, બે હો એટલે હે ભગવાન, હે કુદરત, આ બીજું આ જગતમાં છે જ નહીં તમારી સિવાય. આ પૂતળું તમે તમારા તમારા હાથે જ બનાવ્યું છે. પછી આપણે એમ કહીએ કે આ શરીર ભગવાને કેવું બનાવ્યું, આંખ આંખું ભાળે, કાન સાંભળે, નાક ઊંઘે, બોલે, પણ આ તમે બનાવ્યું છે. એટલે અહીંયા સવા ભક્તે એની સાક્ષી પૂરી છે કે પરખી લ્યો પુરુષને, તમે નક્કી કરો નામ, નક્કી કરો નામ, તમે સમરો સદગુરુ શ્યામ.
આપે બનાવી દરગાહમાં આપલે વિશ્રામ, ખેલે છે ખેલાડુ બતાવે છે અવરનું નામ. આ શરીરને જગત ઓળખવા માટે અશોકભાઈ નામ છે, પણ અશોકભાઈ ક્યાં છે? પેલા એની ખોજ કરી લ્યો કે ભાઈ હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, પછી મારે ક્યાં જવાનું છે. આખા ભક્તે કીધું ને કે ભાઈ જે ઘરે મુવા પછી જાવું એ ઘર તમે જીવતા જોઈ લ્યો. એટલે આ તમે જ બનાવ્યું છે. જેમ તમારે રહેવા મકાન બનાવ્યું એમ આ મકાન બનાવ્યું છે એને. એટલે એને કીધું છે કે ભાઈ આપે બનાવી દરગાહમાં આપલે વિશ્રામ, ખેલે છે ખેલાડુ અને બતાવે છે અવરનું નામ. પોતાનું નામ નથી કહેતો, બીજાના નામથી ના ઓળખે છે. પછી એને કીધું કે આ લાંબો પોળો સ્વર સરખો આને તપાસો તમામ, પણ આને માપે કોક મરજીવા એને અમારા પરિણામ. સદગુરુ શરણે લેજો આનંદ આરામ, ન્યાસે મુક્તિના ઠામ. તો આનો જો રવિ સાહેબે માપ્યો, એને કીધું કે અમર પિયાલો મારા ગુરુએ પાયો, મન મસ્તાના ફરું દીવાના. અમર પદની, જે અમર પદ છે એની આશા કરો ને તો પેલા અભિમાનને છોડી દો. અમર પદની આશા કરો તો છોડી દો તમે અભિમાના. કે કિતના લંબા કિતના છોટા કિતના બ્રહ્મ કા અનુમાના, સોય સાહેબ કા, સોય એટલે એક, સોય સાહેબ કા ભેદ બતાવો અબ ધરો મત કુડા ધ્યાના. તો એને કીધું પૃથ્વીથી પોલો, પવનથી ઝીણો, આકાશથી ઊંચો, આ આદમ હે અપરંપારા, વધે ઘટે નહીં રે બરાબર, આ તો કાયમ વસે એ કીર્તન. આ કાયમ રહેવા વાળો છે. આ શરીર ક્ષણભંગુર છે, કારણ કે આનો નાશ છે, નામ ધીરવીનો નાશ છે. એટલે એને કીધું કે શબ્દની જોડે મહાસુન ગાજે પિંડ બ્રહ્માંડથી પાર, સત્રીસ વાજા જ્યાં સુર મિલાવે નાસે નુરત સુરત દોનું નાર, ધ્યાન એનું ધરી લ્યો તો અખંડ ધામ ઓળખાય, કાયમ રહેવા વાળું છે એ. પછી આપણી ભાષા છે કે સંતોએ લખ્યું છે એટલે આપણે બોલીએ છીએ કે ભાઈ નૂરતા અને સુરતા. નૂરતા અને સુરતા બોલવા ખાતરની નથી. જ્યાં લગન આ પ્રવૃત્તિ છે, આ કુસંગ ન છોડે કાં લગન સુરતા થતી પણ નથી. એટલે જેમ આગની અંદર લોખંડ નાખી દઈએ આપણે અને લોખંડની આર પાર આગ થઈ જાય, કે આગમાં લોખંડમાં કાંઈ ફેર ન લાગે. આવું જ્યારે ઓતપ્રોત આ નામની અંદર થાય ને મન તમારું, ત્યારે સુરતા બને છે. કાં લગન સુરતાય નથી. એટલે એને કીધું સત્રીસ વાજા સુર મિલાવે નાસે નુરત સુરત દોનું નાર, ધ્યાન એનું ધરી લ્યો તો અખંડ ધામ ઓળખાય. પછી કીધું ગગન ગાજે નોબત વાગે, આ તો અનહદ અપરમ, કોઈ એની હદ નહીં, અનહદ અપરંપાર.
આ ગગન ગાજે નોબત વાગે અનહદ અપરંપાર, હરદમ આ દમોદમ હાલે હુવાયું. જેમ વીજ કરે સમકાર, લહેર એની લઈ લ્યો તો તો વસ્તુ વાદળ વરસાય તો તરત જ છે. કાં લગન આ કાંઈ છે એને ખાલી વાતું સાંભળીને બોલી એવું છે. પછી એને કીધું કે બે હજ સડે જેની બ્રહ્મ ઘટાવું ઘનઘોર હુવા ઘનકાર, મહાશૂન્યમાં મેઘજ વર્ષે છૂટે શબ્દની ધાર. આ પ્રેમે જળ પી લ્યો ને તો મનની તરેશ મટી જાય, નકર આ તરેશ મટે એવું નથી. હજ સલેસો માનવી દો હજ સલેસો સાજ, હજ દોનું હજ આગે તજે ઉનકા મતા આઘાત. કારણ કે આ આપણી ભાષા છે કે ભાઈ તે તો હદ કરી, એમ જ્યાં લગન ગુરુમુખી ન બનો કા લગન હદમાં આવી એકાતું પણ નથી. એ એક હદ છે, એની ગુરુએ સાયદ બતાવી તમને, પછી એ સાયદ છે એ સાયદ વટી જવાની છે. એટલે કીધું કે હજ સલેસો માનવી માણા બની ગયો કે ભાઈ ફલાણો ભાઈ કેવો, કે ભાઈ એની વાત ન થાય, એ તો ગુરુમુખી છે, માણા બન્યો. એટલે એને કીધું કે હજ સલેસો માનવી દો હજ સલેસો સાયદ, પણ હજ દોનું હજ તજી જાય ઉનકા મત આઘાત. કા લગન આ પદની પ્રાપ્તિ થતી નથી. એટલે એને કીધું બે હજ સડે જેની બ્રહ્મ ઘટાવું ઘનઘોર હુવા ઘનકાર, મહાશૂન્યમાં મેઘજ વર્ષે આ તો છૂટે શબ્દની ધાર. પ્રેમે જળ પી લ્યો તો મનની તરેશ મટી જાય. પછી એને કીધું બાહિર અને આ ભીતર આ એક જ છે. બાહિર ભીતર એક નિરંતર સળંગ સૂતર એક તાર. જયદેવ કે જાણે લ્યો આ તો દેહની બહાર દીદાર. જો આ સંતોના પુરાવા છે. પછી તમે માલકોર ગોતતા હો તો ગોતજો, બાકી ઘણા બધા સંતોએ, ગંગા સતીએ, રવિ સાહેબે, આ જયદેવ મહારાજે આ બધાએ વસ્તુ બહાર કીધી. સવા ભક્તે કીધું છે કે પારખ વિનાનો પડ્યો પાદરમાં હીરો હાટની બહાર. હાટ એટલે શરીરને કીધું છે, હીરો હાટની બહાર. પલ પલ આવે પગ તળિયે ઓહીની આવે ને જાવે ગામ આખું ગમારા, હીરાને પારખ્યો નહીં. આ શરીરને ગામ કીધું છે, આ ગમાર છે, આની પારખ નો કરી શકે. એટલે બીજા ભજનની અંદર કીધું કે એવું આપ નથી ઓળખાણું. આપ એટલે હું પોતે કોણ છું એ નથી ઓળખાણું, આપ નથી ઓળખાણું રે, આ અનુભવ વિનાનું અંધારું રહ્યું. પછી આમાં મન મૂંઝાણું કે અણધાર્યું પછી એવું થયું. એક વાર સમાજમાં ન રહે કે ભાઈઓમાં ન રહે કે એકેય વાત ન થાય, નો સમજણમાં આવે એટલે એકેય વાત ન થાય. એટલે એને કીધું છે પછી અણધાર્યું એવું થયું. એટલે એને કીધું કે શરીફળ લઈ ગુરુના શરણે ગયો, બાપુ આપો અમને બોધ. તન ધન એને સોંપ્યા પણ સોંપ્યા નહીં કામ ને કરો, આ પાછું લઈને આવ્યો.
જે મૂકવાનું હતું એ મૂક્યું નહીં અને એ હારે પાછો ઉપાડીને આવ્યો. એટલે આ જેમ આપણે ભજનની વાણીની અંદર ગાઈએ છીએ કે હરિજનોએ માયા હરિને સોંપી રે આ ભક્તિના માટે. જો તમે ભક્તિની ઓરગત કરવા ગયા હો ને તો આને અર્પણ કરી દો, એ તમારી નથી, એ હરિની છે. એટલે એને કીધું કે હરિની માયા હરિને સોંપી રે ભક્તિના માટે. એટલે આ જયદેવ મહારાજે કીધું કે ભાઈ શ્રીફળ લઈ ગુરુના શરણે ગયો, બાપુ આપો અમને બોધ. ધન ધન એને સોંપ્યા પણ સોંપ્યા નહીં કામને ક્રોધ. આવા વાવેલા કણ વણસ્યા નિશાન જેને ખાતર પૂર્યું. કારણ કે આ વાતો કરીથી વડા થાય એવું નથી. પછી હા એને કીધું કે બળેલું બીજક લઈ વાવી બેઠો, પલે પલે પાણી પાય, હવાર હાંજ એની સેવા કરે, પણ એ ઉગીને ઊભું ન થાય, કારણ કે એ બળાઈ ગયેલું હતું. એવો કોંટો કેથીને કાંટે રે બીજક તારું બળી ગયું ભાઈ. આની માટે રવિ સાહેબે કીધું છે કે ભાઈ આંબો અમર છે રે, આ તો સાધુ કોક ભૂમિને ભાવે, કોક ભૂમિની ભાવે, આ નુગરાની નજરોમાં નાવે આંબો અમર છે રે, આ તો કોક ભૂમિને ભાવે. પછી એને જો કીધું કે ભાઈ આને તમારે સારવાર કરીને ઉજેરવો હોય તો એને કીધું છે કે અકલ કળાથી ઘડા મગાવો, હેતને હેલ્યું ભરાવો, નુરત ને સુરત દોનું પણ હારી આને પ્રેમથી પવરાવો. આંબો અમર છે રે સાધુ કોક ભૂમિને. જે કળા કળામાં નથી આવતી એ કળાની પહેલા પારખ કરી લ્યો અને પછી આ કાર્યની શરૂઆત કરો. એટલે એને કીધું છે કે ભાઈ આ નાક વગરની નારીને તમે પહેરાવો સોળ શણગાર. આ કોઈ બહેનોને નથી કીધું, પણ આ ભક્તિને જેને વર્ગત કરી અને પછી રેણીમાં રહેતો નથી ને એને કીધું છે કે નાક વગરની નારીને તમે પહેરાવો સોળ શણગાર. ભજન ગમે એવા ગાતો હોય, વાતો ગમે એવી કરતો હોય, ટીલા ટપકા કરતો હોય, પણ રેણીમાં ન હોય તો આ નાક વગરની નારી જેવું છે. એટલે એને કીધું નાક વગરની નારીને તમે પહેરાવો સોળ શણગાર, નિત્ય ભક્તિ કેરું નાક છે, બાકી છે આળ ને પંપાળ, એવો રેણી વિનાનો રાળે વાંજણી જેની વાતું રહી. એટલે જ્યાં લગન આ લક્ષ્ય તમે લીધો છે આને સાર્થક નહીં કરો કાં લગન પણ આની નીપજ નથી આવતી. જેમ આપણે ભૌતિક એક તમે કોઈ પણ બિયારણ વાવો, ચારસો મહિને પાકી જાય અને એની નીપજ તમને આવે, તો આ તો સત્યનું બીજ તમે વાવીને બેઠા છો, કેમ નીપજ નો આવે?
એટલે જયદેવ મહારાજે કીધું છે, કાસું માટલું લઈને જળ ભરવા ગયો, બોલ્યું જળની માય, ઉસકીને ઉપાડવા ગયો કા કઠવાળ રહી ગયો કરમાય. એવો જયદેવ કહે છે જળ મારે આ તો ગારો થઈને ગળી ગયું. કારણ કે એક આપણે દોણું કુંભારના ઓલે જઈને લેવા તોય ટકોરો મારીને ગેરંટી માંગી છે કે ભાઈ બોધું પોટલું નીકળશે પાછું, આની તમે શું જવાબદારી લ્યો છો? એટલે સંતોએ કીધું કે દહ આનાની ઓરી દોણકી ટકોરા માર્યા તેર, મુક્ત થવાને માટે માનવી બેદરકારી રહ્યા તમે બોતેર. આ એક ખેલની નથી વાત. હે
હા બાપા,
હા, એટલે જ્યાં જાઓ ત્યાં વાંધો નહીં, પૂછો, પ્રશ્ન પૂછો અને જાણો, એમના પાસા નો આવો. સમજ્યા? પ્રશ્ન પૂછવાના જોઈએ. અને પ્રશ્ન જો આમાં પૂછવાના કેવા કોને કે ભાઈ પ્રશ્ન થતા નથી એમ આપણે ને આપણે બોલીએ છીએ કે યાદ નથી રહેતું કે ભાઈ આ કાને સાંભળ્યું તો આ કાને નીકળી ગયું. કારણ કે એની આપણે ખોજ નથી કરતા કે ભાઈ મને આની યાદી કેમ નથી રહેતી. પણ આ સાંભળવા વાળા શ્રોતાઓ ત્રણ પ્રકાર આના આપ્યા છે સંતોએ. પછી એની વચ્ચે એક ઉદાહરણ છે મૂર્તિનું, કે ભાઈ ગામના અહીંયા મંદિર બનાવ્યું ને એટલે એક મહાત્મા બાજુમાં રહેતા હશે કે બાપા હાલો ને મૂર્તિ લેવા જાવ ને મંદિર તો બનાવી નાખ્યું. કે ભાઈ મને મૂર્તિમાં ખબર ન પડે, તમે બનાવ્યું છે તમે તમે જાઓ. તો કે ના ના તમે લઈ જવા. તો કે હું આવું ખરો પણ હું કહું એ તમારે લેવાની. કે વાંધો નહીં તમે કયો એ. કારીગરને ત્યાં ગયા એટલે ઓલે મૂર્તિ બતાવી કે ભાઈ આપણે આ મૂર્તિ, એટલે મહાત્મા ખિસ્સામાં બાકસ કાઢીને દિહાળે કાનમાં નાખી, આઈન કર નાખીને કાન કર હું હારી નીકળી ગઈ. એ કે ભાઈ આ મફતે નથી જોઈતી, આ પાછી મૂકી દે. બીજી નાખી, બીજી મૂર્તિ બતાવી, ફરીને દિહાળે નાખી તો મુખેથી બહાર નીકળી ગઈ કે ભાઈ આની કોઈ કિંમત નથી, આ મફતમાં ભાવની છે, આને પાછી મૂકી દે. પછી ત્રીજી બતાવી, ત્રીજી દિહાળે નાખીને એટલે સીધી અંદર ઉતરી ગઈ. એટલે પછી એને કીધું ભાઈ આ અમૂલ્ય વસ્તુ છે, આની તું મોટે માંગે એટલી કિંમત આપી. એમ આપણે સાંભળવામાં એવું છે, સમજ્યા? જેને જેને અંદર ઉતાર્યું ને એના જ આ નામ છે. બાકી આ કાંઈને સાંભળ્યું ઉલકણ વીવી ગયું. આ એક યાદી નથી રહેતી કે ભાઈ યાદ નથી રહેતો. અને જો યાદ રહે તો કહેવાનો ભાવ બીજો જાગી જાય કે ભાઈ આ સાંભળ્યું એટલે તરત બીજાને જઈને કહી દેવાનું. હવે ગાવાવાળા જાજા છે એટલે ઘડીક આપણે પોરો ખાઈ જઈએ. સદગુરુ દેવ કી જય.